જય શ્રી કૃષ્ણ. ગીતા રે રસી સે કાને સિંધ્યો જીવન રાહ, એને રસ્તે ચાલે તેનો મટે અંતરદાહ. પેલે રે અધ્યાયે અર્જુન સામે લડવા જાય, ધર્મની રક્ષાને કાજે બાંધવ હણવા જાય. સગાવાલા દેખી એના હામ ડોલ થાય, નથી રે લડવું રે કહી શસ્ત્રો હેઠા જાય. બીજે રે અધ્યાયે કર્મના કુશળતાની વાત, જન્મને મૃત્યુ સખા નથી તારે હાથ. જન્મને મૃત્યુ સખા નથી તારે હાથ. જન્મ્યો તે મરવાનો એ તો નિશ્ચય વાત, આત્મા તારો અમર રહેશે નથી એને ઘાત. ત્રીજે રે અધ્યાય કહેશે કર્મ તારું કર, કર્મ વીણતું આ દુનિયામાં થશે નહીં કોઈ પર. કામ તારી બુદ્ધિમાં વંશ એને કર, કામ વંશ થાતા તારા ખૂટે પાપ થર. ચોથે રે અધ્યાયે વાલો વચનમાં બંધાય, ભક્તો કેરી રક્ષા કાજે ધરું શું કાય. સાને કાજે કર્મો છોડી નિર્ણયમાં બંધાય, સાસી શ્રદ્ધા હૈયે રાખી સોંપી દેજે કાય. પાંચમે અધ્યાયે કેસે ભોગવીને ત્યાગ, દેશ તારા છોડી દેજે છોડી દેજે રાગ. કર્મો તારું જીવન છે તું એનાથી નો ભાગ. કર્મો તારું જીવન છે તું એનાથી નો ભાગ. પાપ પુણ્ય છોડી તારા યોગમાં તું લાગ. છઠ્ઠે રે અધ્યાયે કૃષ્ણ એમ સમજાવે સંન્યાસ, સુખ અને દુઃખ કેરા છોડી દેજે ન્યાય. સંકલ્પોથી પર થઈ કરે મનને વંશ, કર્મ તારું સાથે રહીને કાઢી લેશે કસ. સાતમે અધ્યાયે કહેશે ભક્તિ મારી કર. સાતમે અધ્યાયે કહેશે ભક્તિ મારી કર, રાગ દ્વેષ છોડી તું શ્રદ્ધા પાકી કર. સર્વે ભક્તોમાં મારો જ્ઞાની રહેશે પર, જેવા રૂપને ભજે તેને થાય તેવા દર્શન. આઠમે અધ્યાયે કાનો કહેશે બ્રહ્મની વાત, અહં તારો ત્યાગી મને પામી લે સાક્ષાત. જીવન આખું રટ એને પ્રભુ તારો તાત, અંતકાળે આવી મળશે વાલાજી સાક્ષાત. નવમે અધ્યાય બતાવે કણ કણમાં વાસ, મારી રે કાયામાં મારી રે માયાથી સંગડે કીધો મેં નિવાસ.
જલ સ્થળ જળ ચેતન સર્વે મારો ભાસ. ભક્તો કેરા યોગક્ષેમ સદા મારી પાસ. 10મે અધ્યાય કહેશે જગમાં મારું રૂપ. જે જે તને શ્રેષ્ઠ દિશે તેમાં મારું રૂપ. સારી એ સૃષ્ટિ અર્જુન થાય છું હું ભૂપ. સારા જગમાં વ્યાપેલી છે મારી તેજ ભૂપ. 11મે અધ્યાયે આવી વિરાટ સ્વરૂપ. તેજોમય ક્રાંતિ એની અદ્ભુત રૂપ. સારી સૃષ્ટિ દેહ માહી દિશે છે અનુપ. કર્મ કરા શક્તિ છોડી પામીશ મારું રૂપ. 12મે અધ્યાયે કહેશે ભક્તિ કેરી વાત. કર્મ તારા અર્પણ કરી બુદ્ધિ તારી આપ. સ્વાધ્યાય કેરા જોરે તારી ઈચ્છા વાંછ રાખ. કર્મ ફળની આશા છોડી મન ચરણે રાખ. 13મી અધ્યાયે કહેશે તન તારું ક્ષેત્ર, ક્ષેત્રજ્ઞ છે આત્મા તારો તેજ મારું નેત્ર. સર્વને સમભાવે પેલી રાખો ખુલ્લા નેત્ર. સર્વને સમભાવે પેલી રાખો ખુલ્લા નેત્ર. ઉદ્ધાર આત્માનો થશે ઉજળશે ક્ષેત્ર. 14મી અધ્યાયે કરે ત્રિગુણ કેરી વાત. સત્વ રજને તમો ગુણથી બની તવ જાત. ત્રણે ગુણને પાર થઈ જીતી લે તું તાત. ત્રણે ગુણને પર થઈ જીતી લે તું તાત. તને બ્રહ્મ સેજે મળશે પામી લેશે તાત. તને બ્રહ્મ સેજે મળશે પામી લેશે તાત. 15મી અધ્યાયે કહેશે જગ પીપળને વૃક્ષ. કર્મો કેરા બંધન તેના માયાથી અતૂટ. વૈરાગ્યોના શસ્ત્રો વડે પડે તેમાં તૂટ. જગ કેરા પાલનહારો પ્રભુ તારો ભૂપ. 16મી અધ્યાયે પ્રભુ કહેશે દેવી શાસ્ત્ર. કામ ક્રોધ લોભ છોડી દયા એ હૈયે રાખ. કામ ક્રોધ લોભ છોડી દયા હૈયે રાખ. આસુરી ગુણોથી તારી અધમ થશે જાત. આત્માના ઉદ્ધાર કાજે ઘસી દેશે જાત. 17મી અધ્યાયે કરે શ્રદ્ધા કેરી વાત. જેવી જેની શ્રદ્ધા બેસે તેવી તેની જાત. સત્વગુણી ફળ છોડી સત્કર્મ જોડાય. હરિ ઓમ તત્સત છે જીવન કેરો સ્તોત્ર. હરિ ઓમ તત્સત એ જીવન કેરો સ્તોત્ર. 18મી અધ્યાયે કહેશે ત્યાગ કેરો મર્મ. 18મી અધ્યાયે કહેશે ત્યાગ કેરો મર્મ. કર્મ તારા છોડવામાં નથી ત્યાગ ધર્મ.
કરતા કેરો ભાવ છોડી સાંભળી લેજે કર્મ. કર્મ કરતા દેહ છૂટે એ છે તારો ધર્મ. પ્રજ્ઞાચક્ષુ ખુલી જતા અર્જુન શરણે જાય. મોહ કેરા પડ તૂટતા સામે લડવા જાય. જે કોઈ ભક્તો ચરણે જાય ધરે વાલો બાય. નંદી તારે ચરણે આવી સ્વીકારી લે થાય. નંદી તારે ચરણે આવી સ્વીકારી લે થાય. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગીતાજીના 18 અધ્યાયનું ગીત.